નડિયાદના સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર ખાતે સુદ પૂર્ણિમાનું અનેરું મહત્વ રહેલું છે. આજથી 194 વર્ષ પૂર્વે સંવંત 1887ની મહાસુદ પૂર્ણિમાને દિવસે સંધ્યાટાણે મંદિર ખાતે શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધી અને આ સમયે અગાઉથી તૈયાર રાખેલ દીવામાં શ્રી સંતરામ મહારાજ ઈશ્વરમાં લીન થયા અને એક ક્ષણે આપોઆપ જ્યોતિ પ્રગટાવી હતી અને આકાશમાંથી સાકર વર્ષા થઈ. એટલે જ શ્રી સંતરામ મંદિર ખાતે મહાસુદ પૂર્ણિમાના દિવસે વર્ષોની પરંપરા અનુસાર સંધ્યા ટાણે દિવ્ય સાકર વર્ષાનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે હજારો શ્રદ્ધાળુઓએ લાભ લઈ ધન્યતાની લાગણી અનુભવી હતી.
આજથી 194 વર્ષ પહેલાં શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધેલી અને જીવિત સમાધિ જે લીધી એના પ્રતિક રૂપે દર વર્ષે મહાસુદ પૂનમે વર્તમાન મહંત જે કોઈ હોય એ શ્રી સંતરામ મહારાજની એક જ વખત આરતી ઉતારે છે અને આ પ્રસંગે દેશ વિદેશથી અનેક ભક્તો પધારે છે. આ પ્રસંગે Gujarat, Gujarat બહારના અનેક સંતોએ આવતા હોય છે અને 3 દિવસ મેળાનો પ્રારંભ એ પણ સંતરામ મંદિરથી શરૂ થતો હોય છે.
આજે સંતરામ મંદિરનો પવિત્ર 194મો સમાધિ મહોત્સવ છે અને આ સમાધિ મહોત્સવ એટલે સંતરામ મંદિરના ભક્તો માટે સૌથી મોટો તહેવાર ગણાય અને આ તહેવાર માટે લોકો દેશ વિદેશથી અહીં નડિયાદની અંદર આવતા હોય છે, સંતરામ મંદિરે આવતા હોય છે. અને હમણાં એક જ કલાકની અંદર સમગ્ર મંદિરની અંદર ચારે બાજુ તમને પબ્લિક પબ્લિક જ દેખાશે. એટલે સંતરામ મંદિરના ભક્તો અહીંયા આગળ જે એમને શ્રદ્ધા છે એ શ્રદ્ધાપૂર્વક આ સમાધિ મહોત્સવને ઉજવતા હોય છે. અને અહીંયા રામ મહારાજ તરફથી સાકર વર્ષા કરવામાં આવશે અને સાકર વર્ષા નિમિત્તે બધી ગાદીના સંતો અહીંયા પધારશે અને સાથે સાથે એ પણ સાકર વર્ષાની અંદર ભાગ લેશે.